વાહ જીજે 2, જીજે 2, જીજે.
એ
લે કોણ આવી લે? ઉભા રહેજો, બહુ દેખાતું નહીં.
અરે હું થયું?
અરે આ તો જાણું કા કોઈ.
હા, ઓમાય ઓમાય,
બોલો.
હું કરે બુડા?
લે જોતા નહીં, આ પાડા કૂતરા જેવી તમાકુ થઈ ગઈ હે.
પાડા પૂતરા જેવી તમાકુ થઈ જાય કે ગાડીઓ છે, તમાકુ તો ભાજી લીધી નહીં.
લે તમાકુ અને આ કહું તો ખરી, એવી તમાકુ થઈ ગઈ હે.
આ રોમા તા બાપો કોમ કરાય કરાય કરજો. ઓમાય ભાઈ, બે બુડા, હું વાત કરું કોક.
તમે યાર તો બિહારો મારા કેટલું ફોર્મ બધા નહીં.
અરે કોમ તો આખી જિંદગી કરવાનું બુડા, કાલ નહીં રહીએ તો કોમ નહીં રહે પડી ને
ફોર્મે પડી રહ્યા ને આપરાય જતા રહો.
તાન પછી તો હોય કે બે બુડા, મારા ભાઈ બે, હું વાત કરું કો ખાલી.
આ કેતો
આ બુડા, અરે મને પૂછ કે આ બુડા મને હું જે ગાડી લઈ જતું તો
અરે યાર કેતો તો હા. બોલો, હું કે દાદા?
હું કરે તા ડોહને
ડોહોને તો ઘેર આરામ કરી, શું કરી?
આ તને ખેતરમાં મોકલી દીધો.
હા, આ તમાકુ ભાગું છું.
તમાકુ વાગે.
વાહ.
અરે આ બુડા, તમાકુ આખી જિંદગી કોમ કોમ
યા હું કોઈ પૈસા આવ્યો ને અડધી વેકીને તે કોઈ પૈસા પૈસા આમ નોટો ઉડતી.
તમાકુ ના. અરે હા હા, પેલી ખાસી વેચી મારી તો
તાન આટલી બાકી હવે થઈ જશે તો 50,000 થઈ જાય પાછી.
આટલી 50,000 થાય, પેલી એટલી પચાસ તો મારે લાખ રૂપિયા તો થઈ જાય.
તાન લાખ રૂપિયા થઈ જાય.
તો મને તે આલે થોડા લઈ લે.
થોડા લઈ જજો તમે તાર. ડોહો આખો દારો ઉધાર ઉધાર કરે પૈસા.
ઓવા પાછા એ તો કોકાઈ નો પાર નહીં, પૈસા લે ટોકા છે ને તમે મેલતા છે એના તો
ટોગા નહીં, આમ ખભા કરીને જોય ટોગા તું યાર.
ટોકા ખબર કરે બુડા.
આમ ટોટિયા યાર ખભા કરીને તો રહી તો.
અરે તાર ડોહો બધા બુડા, અમે તો પેલા તો હે ને એટલે તો આયતા ખેતર અમે વાવતા હતા કે ખેતરમાં આવીએ ને અમાર ડોહો કી જોતા પેલા તો બહુ કોમ નતા કરાવતા પાછા અમને.
હા. વાહ વાહ
એ અમે તો જઈએ ને પછી બધા ભેળા થઈએ, પેલા રાજુભાઈ મુરજી નહીં,
વાહ, પેલા મુરજીન રાજુ.
ઓવ એરા બધા આવે બેઠા હોય, અમે પેલા ઈકણ વલ્લ કઈ કર અને પછી આવે એરા બધા એટલે કે હેડો તાર પેલા રાજુ બહાર હંતા કોણ નહીં કે આપણે.
વાહ વાહ. હંતા ગબલું હંતાવાનું આવે રહ્યું.
ઓહો, અલ્યા એ રમવાનો બહુ શોખ હતો એ.
હા, એમ રમતા. એવું હે?
ઓહો, એટલે બુડા હવે ભૂલી ગયા ને કે હંતા કોણ ને લગતીઓ નહીં કેતા.
પેલી ઓમ ઓમ મારવાની આવે.
હા, એ લગતીઓ બગતીઓ બુડા બહુ રમ્યા હવે તો.
હા, મેં જબર રમબે.
હા, અત્યારે તમે રમો પણ અમે પેલા બહુ રમ્યા.
તાન.
આ તો હમણાં ભેળા થયા નહીં ના કે પાછા ઈવન અત્યારે આવડે અમારી ઉંમર થઈ ને કે નહીં તુહોની એવડી ઉંમરમાં બુડા એને રમવાની વાત કરે.
વાહ વાહ.
સામ.
હા તો હું ભાગું, તમે બેહો તા ને શાંતિથી એટલે.
અરે કોમ કોમ કરી મરી ગયો યાર હો.
ના હોય તો પેલા બોલ્યા હોતા ને.
એ તો હા, મેં તો આયા નહીં તો હા આવું યાર.
ખેતરમાં દેખાતા નહીં, નકર બાજુમાં યાર ખેતર હઈવાનું.
અલ્યા ઓ અરે હું એંડા વાળું સજ ને શેતર.
ઓવા.
તો શેતર હા તાન તું ભાગ ભાગ યાર નહીં આવતા હોય તો પણ
એને આવી તો પછી આપડે રમીએ બધા ભેગા થઈને.
તાર રમવું છે.
ઓવા, મારા તો શીખવું પડશે ને.
લોકો કાઢવા માંડી પછી જો અમે થૂલ આવશે આ પાઈએ અમે અમે બે થેલી ખાતર નાખું એટલે ડાયરેક્ટ ટોચ્યો આમ આટલા આટલા બાજારી આવડું મોટું કાઢે દોણા આવવાના આવડા થઈ. આ ભેગો થયો નહીં કે ભેગો છે ને શું કરે? તો તમાકુ વેણવા કહેતો તો તમાકુ વેણવા આવે છે, શું કરે? ત્યારે એમાં ચલાતોય નહીં, શું કરું? ત્યાં તમે રાજ્યો બધા ભેગા થઈએ ને એટલે એમાં લટકીઓ રમીએ, લટકીઓ રમીએ, અંતાકુર રમીએ, ત્યાં જવા જબ્બા રમ્યા. તો મમ્મા રમવાનું કીધું તો રમ્યા વળી પાછા રમી નાખી આજ તો વળી. ત્યારે બહુ રમતા આમ તૈયાર બાબાને કોઈ પણ પડીએ ભૂઈ તોય ના વાગે મારું. તારે પહોંચો પડી જાય ગયા તો. આ ત્યારે હું રમતા હતા જો, હા હા, આમ કુયા મુજે સોલાઈ ગયો આમ આમ લટકીઓ લઈ એટલે પેલું આમ આમ કઈ લટકી મેલી આમ નાખો લાડ આ કુણો મને મોં સોલાઈ ગયા બધો. જ્યાં છે તો આબા થઈ ગયું. આ રાજબા કેટલા છે? એ લીલી પીળી વડિયાળીનું ફૂમતું લાયો, એનું ફૂમતું જોલા ખાય છે. લીલી પીળી બાજરીઓનો ડોકા લાયો, હજારી ચુંદલો હિંદવાડ્યો જતો, હજારી ચુંદલો હિંદવાડ્યો. પેલા દાંતવા જાય ને પછી નહીં થાય પછી. તો રાજુબા જેવો થાવ તો લટકીઓ રમો, લટકીઓ રમવાનો શોખ થઈ ગયો મારે તો આજ તો. આમ એવી રમો, આ લટકીને ઓમ કુડિયું લાવો એટલે આમ લટકી જાય તે પેલા ખાડા જઈને પડ્યો હોય કઈ. આ મને કોઈ આવે ખાટ નાખો, આમ કોટામાં હાથ તો કોટા આમ આવો કોટા હોય આવા ઓય પેલો બોડું ખાલી મેં પહેરી જાઉં તો આમ ખોલવા આવું. આ પેલો જ્યાં દેખાડો ખરો છે પાછો જો તો એને બેઠો હોય, હું તડકા બાજરે પાણી વહી આવ્યો, આ હુકાઈ ગયો હું તો. આ જ્યાં કેવા મારે ઠંડા ચલા બેઠો હું મને સુખાઈ ગયા તો. હા હા હા, એ જુઓ તો તેના
હા મુજીભાઈ,
મેં જબર આજ ગાડી આલી તમને તો.
અલ્યા મારે તો બેઠા બેઠા જ હવે થઈ ગયું છે.
હા, રાતના દાડે થોડું પાર દાડે પડા કે શું કરવાનું કયો?
ના ના ચલો આવો.
આ તમારા ઠંડા ચાલે તમે બેહાડી છોકરા તમને તો
અરે છોકરા તો બિહાર જ કઈ અમે બહુ નહીં કમાણ્યા તારે અમારો તમે.
કેમ કમો?
અરે ચમન,
હા કાકા.
એ
અરે ઓમા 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 મુરજીભાઈ આ દો.
અરે મુરજીબા,
એટલે તમે ઓહો પેલો ભાઈ બનાવી ગયો આપણો આ તો.
કેવું કેવું સારું હે ને?
એ તમાકુ આખો તો મજૂર કર કરશો તમે એમ કેવું હો?
એટલે અહીંયા અડધી તો બાકી ને અડધી બાકી હ.
એટલે રાત દાડો ભાગો છો, શું કરો તમે તો?
અમે તો રાતે ઊંઘતા જ નહીં, તમાકુ જ પગ દઈએ.
અને આપણે પેલું રમતા પેલા એ રહ્યું
અરે ઓય બેહો, હું વાત હાલ ચમન ને વાત કરવી ની.
તાન હાલ જ હું ઉતરીને તમાકુ ભાગ.
બે હું ને હાલે રમતો મને તો શોખ થઈ ગયો. આમ કઈ લટકી રમતી આમ નતા ઢેસણી લેતા આપણે.
અરે લટકી ની વાત હું હમણાં ચમન ને કહેતો કે આપડે મુરજીભાઈ લટકીઓ રમતા હતા, આપડે રાજુ ને આપણો.
એટલે રાજુ એવું ભૂલી ગયો હું. આમાં આપણને કીધું તમે
અરે કીધું નહીં, હું કીધું બેહવા દે કોક આ તો કીધું નવડો હોય તો આવો રહ્યો. આ પેલો ખેતર.
મેં જતો આમ કમો જવા દે કહું જરા ભેગો થાવ.
હા હા તે બેહો તું જવાય.
આમ પેલો હંતા કો રમતા આપણે કેવું રમતા બા
અરે રમતા ની યાર વાત સાચી.
ના બોયલા જાણ કહી જતા આપણે તો ખબર હે, ઓમ કરી ઓમ કરી.
ઓહો ચમન અમાય તો પેલા મુરજીભાઈ વાત કર.
એ ચમન મામા તું ચમન
જો પાછળ કેમેરો પર આવ્યો હું એ પાછા
એટલે
અરે
જોજે પા આઈ ના જો અંદર.
આ કેમેરો કઈ લાવે પાછા આવું પાછું ડખલું
અરે આ તો જીવતો ને જાગતો કેમેરો
થોડો થોડો
અરે
ફરે એટલે આમ ગોર ગોર ફરે.
ગોળ મોળ આ તમાકુ નું રાખા
લ્યા શેતાની હોરે કર્યો.
પેલું ખાલી શૂટિંગ કરે ને આ તો બધું આપણને કહી દે,
હા
એવું. હા,
ઘેર આવીને કહી દે એવો કેમેરો લાવ્યો હું.
અરે મારા ચમન તું હું બેઠો કલાક
થોડા ફિક્કર આવડા આવડા આવીને ફિક્કર આવડા આવડા આવું પાછો
ક્યારનો બેઠો છું એવું હે?
આ તમે બધું બોલે ને એ બધું આવી ગયું એમાં. હા, રેકોર્ડિંગ બધું કરી દે.
રેકોર્ડિંગ કરે પાછો. અરે
શૂટિંગ રેકોર્ડિંગ બધું અંગાર ઉતારે પાછું.
એટલે તો આટલે તમાકુ જોવા મેલ્યો એને.
ના ના બરોબર. આ બાવ ખાતો હશે કે
ખાવામાં પીવામાં બધું સગવડ એને ફૂલ છે આપડે.
અને બેટરી ચાર્જિંગ કરવી પડી ને
ચાર્જિંગ નહીં તો ઓનલાઈન.
એવું?
ઓનલાઈન કરાય પાછું.
તાન અરે કેમેરો એ હ
એટલે સારું લાવે છો. અમારે એવું લઈ આવો કે એવું વળી
તમને આલીશું પછી લઈ જજો.
અલે આપણા વખત શું હતું યાર,
અમાર વાળી તો કશું નતું પેલું તો હતું.
હવે આવું ના તો અમારે તો જાતે રાતે બુડા ઘઉં બહુ વાય તો હો રાખવા પર રાખવા ભૂંડિયો આવી તો બધું રમણ ભમણ કરી નાખે.
અમે તો મેલ્યો જ છે, ભૂંડિયો આવે ને એટલે ખાલી બોલી દે.
હા,
આગળ તો તરજો તમાર તમાકુ.
એટલે નાહી જાય પાછો
એટલે નાહી જોય ભૂંડિયો બીવાય.
ઓવે
એ તો ફળે ને એટલે એનો અવાજ આવે એટલે નાહી જતું છે.
તાન
જેના શું કરીએ પણ રમવું નહીં.
બે હો કે અલે રમે પણ આપણા રાજુભાઈ ને આ બાજુ બધા આવું તો બે રમાય.
રાજુભાઈ તો આપવા દો પછી રમબે આપડે બધા.
તાર
એટલે આપણે પેલું કેવું રમતા આપણે બોલીને જાળા આમ કરી હંતા કોઈ રમતા નતા પૈસા જતા.
અલે આ રમતા તા વાત સાચી, પણ આમાં તો જો હું એમનો મેકલે.
હું તો એટલો બધો શોખ થઈ ગયો છે આમાં.
તમે ઝારામ પે જતા ને અમે તો લેબડીઓ પર ચડી જતા.
અલે તમે તમારે અમાર જેવો ના રમો યાર.
લે પણ આ બહાર ટોચમાં હું ના ચાલી જતો એક ગુસ્સો ઊંધો ચાલુ પાછો સીધો નહીં પણ ઊંધો પાછો ઊંધા પગે ચાલે, ઊંધા પગે
ના હોય ઊંધા લબરીન
ટોગા અધર કા લેવો મુરજી તો.
ટોચ્યો
ના હોય તો ચડી બતાવો, હું જોઉં તાન.
અલે
બોડું ભૂઈમાં રાખું ટોટિયા ધકારું ગયા તું પાડે પર ચાલુ. એટલે
હેડા તાન રમે. રાજુભાઈ કેટલા રે?
એ શીખ આવે ખેતરમાં આયા હોય તો આવું.
રાજુભાઈ છે ખેતરમાં, છે પેલા ખેતરમાં એંડાવાળા.
ખેતરમાં દેખાતાય નહીં યાર.
લે ગયો, મોડું કરવું નહીં કોઈ નહીં.
એના માળા ઉતારે એટલે ઈ જવું હે?
લેવડો તાન ઈ જ જઈએ લેટજો. હા, હેડો જો.
એ બધા ઠંડા પહેલા બેસી રહ્યા છો તમે તો.
અરે બુડા, મારા શું ખાય છે ને બેહવા દે બુડા, બહુ મેં મજૂરી કરી છે.
તું હોર રાખજે, ભૂંડિયા ભૂંડિયા આવી નહીં.
હા, વાળા કે ગયો.
હાય.
હા, મારો તો
માળ ઉતાર ઉતાર હું તો સાચો, હું તો બહુ કંટાળો આવે ને, હું કરવાનું વગર દાંતે કેટલી બધી માળ ઉતારવાની. હવે થોડી એક બે લઈ લેવા દેવા છે લખી લે. ના, હું તો હો કંટાળો આવવાનો છે ભાઈ, બધા જોડે બેહવાય નહીં ગયો, કેટલો ટાઈમ થઈ ગયો. તો નાનપણના દાડા યાદ આવી ગયા. શું કરું યાર, મજબૂરી હે, છોકરો કોમ જ નહીં કરતો, મારા જોડે કરાય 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 છે આખો દાડો. કરવાની હું હવે જાતે તણે છીએ. હવે કહીએ તો છોકરાની મારે પાછી અમન બોલવા માંડી, મારા છોકરા કઈ કહેવાનું જ નહીં. અચ્છા, અમારો છોકરો નહીં, મારે તો હાથે ઉતારી પડી, મારો જો કે એકલા હાથે શું કરવાનું? મને તો પાણી પીવા દે હવે, થાક લાગ્યો, પાણી પીવું પડશે હવે. પાણી તો લાગતું તો હદ નહીં. આ એ ગાભા જેવાનો વધારો છે ખોટો. લે, માં તો નહીં લેવું. ના, આ તો લઈ લેવા દે પાછી, ડોશી ઘેર બોલશે પાછી, ડોશીની બીક કેટલી હે પાછી. પણ તું બોલો તો ખાવાનું ઈ નહીં હાલતી પછી તો શું કરવાનું? મારો તો કમ્પ્લીટ થઈ ગયું છે. એ બધું મેલા છે હવે. હવે જિંદગી છે તો આ છે તો જિંદગી છે, વાત સાચી, પણ મજૂરી કરવી કોઈ દા ના કરવી આપણા હાથમાં છે. આ તો વધારે કોમ નહીં કરવું, ડોશી કે હોય નહીં બોલા તો પેલા જણાય અને મુજવાની જતા દે શાંતિથી ઘેર જાય. આખો દાડો શેતામાં તો અમે બે મોટા મોટા ખાસા બધા મેં એંડા ભેગા કરી દીધા છે. જવા દે કણ, કશું ચિંતા જેવું નહીં. હવારે 7 વાગે આવ્યો તો તે ચીકુડીએ વાટી લીધી છે, બધું એંડા કાઢી લીધા, ભેગું કરી બધું બહાર કાઢી નાખ્યું. હવે સીધું ઘેર જ નાખવા જવાનું છે. ખરાબ નાખી દો બે પાછા જવું પેલા મુરિયા બહેન. અને આરી વોવન છે એ મોટી મોટી થઈ જાય છે. અને એકલો શું કરું? આ શું ગોમનું આટલું બધું એકલા મારે કરવાનું એ હું તો ભાઈ બંધો જોડે હોય ને તો સારું એ લાગે, આમ મજા આવે. આ તો જવું જ છે ભાઈ બંધ જોડે, ગમે તે થાય. આ તો મુરિયા પાસે જવું છે, જેના જોડે જવું છે, પેલા ચમન જેના ને એના જોડે જવું છે. જો આપણો કોણ કેવું યાર, આ બે બે કરીને કેટલી 25-70 હજારની માળો ભેળી કરીશું.
રાજુભાઈ,
હા, તમારું નામ લે તો તમે આવી ગયા યાર.
હું તો કોઈ ખેતરથી સીધો રાજુભાઈ પાસે ચાલે ડાયરેક્ટ જ.
તમે ખરા તાકડા આયા કયો.
ના, તમે તો હું નાખ્યું વચમાં તો મને તો ધોતી તોડી નાખો મારું પણ સાંભળો.
હું એ યાર
તમે ક્યાં ઘણા દાડા ભેગા થયા તમે હું
ઘણા દાડા ભેળા થયા હો.
આપણું કોમ નોમ પડે, રાજુ નોમ પડે, ખસ થઈ જાય.
હા, તમે જોવો તો.
તાણી મુએ
અને આ તમે ઉતાર કેટલા વાગે આવ્યા હતા બા?
7 વાગે આવ્યો તો.
આ બધું ઉતારી નાખ્યું?
તાણ અરે યાર ડોશીનો ત્રાસ થઈ ગયો છે, દાડો ગણ ઓમ ગોતામાં છે, તમે નહીં જવાનું.
કાચું લીલું કેમ ક્યાં ઘાસ નહીં આવતી ઉતારવા, ફટ પકડવા?
ડોશી એના છોકરો બે હવે પાછો છે ને તે ઘેર પડી રહી, ટીવું ફોડ ફોડ કરી છે આખો દાડ.
પણ ટીવું તો લાઇટ બિલ કપાઈ નાખો કે પેલું પછી પેલું બધું ટીવી માં પેલો ગોળો આવે આવડો એ કાઢી નાખો આમ કરી હું જોઉં ડોશીને.
મારું ચાલતું જ નહીં ઘેર યાર. પણ આ શું કરવાનું, આ બધી આવક ડોશી લઈ લે.
અને તમે મને કઈ મરી જાઓ, તમારે આ થઈ ગયા જો આ ખાઠે
આ ખારક જેવા થઈ જઈએ, શું કરીએ?
આ માથું આમ કાલ કાલ કેળા જેવું થઈ ગયું, શું કરવાનું તમે?
આ યાર તેલના પૈસા નહીં આવતી, તમે તો શું કહેવાનું?
લે પણ હું આને પડા ખોલી ફોડી નાખો ને પછી આ નાખો તો સારું ઠંડુ રહે માથું.
એ તો ઠંડુ જ છે.
આ બારના પેલા એના કેળા જેવું થઈ ગયું તમારું માથું, જોવો કે તમે.
આ તો બનાય પાછી
શું બનાવી પાછી?
પાછી કહેવાય, એમાં પકડી નહીં કરતો. આમ જવાની છે ને આપણી તો બસ આ જવાનીનું જોર છે બધું.
આ જમવાની ખાઈ તમારી, પણ એમાં તમે એંડા જેવા થઈ ગયા હો. પણ
તે એમનાની કિંમત છે લાખો ગણી.
એવું હોય
તાણ ભલે ઓમ છે પણ એમ ભરતો
આખો દાડો એંડા ઉતાવતા શું કરો? કોક ગામમાં શું થાય છે એ તો જુઓ તો ખરા તમે.
ગોમમાં તો જોવા જતો તમે હમાઈ ગયા છે. હું બુડા
ગામમાં શું ચાલે છે એ તો જુઓ તો ખરા તમે.
તે હું કરે, હું કહું આ તો આમ ના ના, આ તો વગર બહાર નીકળું છું.
આખો દાડો વગડા વગડા પડી જવાનું તમારે. આપણે પેલું રમતા કેવું પેલું એ રહ્યું
પેલો અરે હા હંતાગઢ
હંતાકોર.
હા બે
આ તો લાગતી ઓમ કરીને ઓમ ના નાખતા
લાગતી તમે આમ કરીને તમે નાખો ને આમ ગુજામાં ગાંઠી દેલો, આ રે એમ કરીને બકાઈ દેતો હતો તમારા.
તાર. આ તું આમ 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 બે આવું આમ બધું પેલો પેલો પૂર્યું પેલો
એ તો પેલા કોટમ આમ કઈ મોટું કરવાનું ઊંધું પાડી.
આપણે
તમે તો કરતા હતા, હું તો
આપણે બહાર બહુ જ ચડતો જાણો તાન આવડો આવડો તાર ચડતો ઊંધા પગા હતા ટોચો ચડું અંધા કો રમવું એટલે.
ઊંધા આમ ફરી ચડી જતો હતો. એ તો મને ખબર છે તને લાગતા રમે લાગતા નહીં ને કઈ.
હા, તારના રવ્યા બધું ભૂલી ગયા.
એ તો આપણા વગર રમો ને તમે
એટલે કોમ પેલું પાકા શું કરે કયો?
તો કોમ તો હળ આજે રમે તા.
અરે રમે પછી જરા બોલાવો તાર.
લે હળો હળો બોલતા હવે બોલાવીને આવું.
ભાઈ બેહું જરા બોલ્યા તમે ભાઈ બેહું તાર.
હા બેહો બેહો, હું બોલતા આવું.
હાલો આવો જલ્દી, આખું ફોન બી કરવાનું એક
હા હા હાલ હું હાલ જ આવું છું.
આ પોલ પીવાનું. હા,
ઓ પીઓ ખાસી બધું સમય તો
આખો બાટલો પડી નાખ્યો.
પણ હું તો રહ્યો તમને કહું, પણ જેના જોડે જવું પડશે હવે. હવે તો ભૂલિયા ભેગો થઈ ગયો છે, જેના લઈ આવું. આ ખોટા વાગી છે મારા. હવે જવા દે, એક જણ તો મારા આવી ગયો, બંદોબસ્ત થઈ ગયો એકલો તો.
અરે રાજુ,
તને હું કરું, ઘણા ટાઈમ બાદ મળે યાર બુડા.
ચમ તું હસાઈ રહ્યો?
લે લેવા તો તને
ચમ? અલ્યા હું પેલા મોરજીભાઈ ને બધા શીખે છે કોણ છે?
હું આજે મને હવાનું એવું થઈ ગયું કે જવું, પણ હું જવું હવે ખબર પડી હવે જવાનું છે.
અલ્યા મોરજીભાઈ ને બધા હંગાત હતા, પેલા સામાન હંગાત હતો કે મારા ફોન આવ્યો તો પાણી વાળો.
એવું એટલે મુરજી બધા પ્લાનિંગ કરીને આવ્યા છે તમે.
ઓવા મોરજી તારે ભળ્યા છે કોણ?
એ મારી શું આવી ઉતાવળિયા માણસ આવી ગયા યાર.
ખેતર બચ્ચે તમે એના તો રમવાનું પેલું ઈ તો ખરા રમવા માટે એને કેટલો ઉતાવળો થયેલો બુડા.
આપણે રમવાનું છે વાત તો ગુચુ ગુચુ. હા બહુ બહુ જબરો ઉતાવળો થાય છે પાછો.
આ તમે આ કોપ મેલ્યા કેમ હોય છે? હોય છે તો હવળા કોપ મેલ્યા છે.
અલ્યા, મારું ખેતરમાં મેલવું પડે હવે, મજૂરી કોઈ નહીં, ડોમો ટીચો કરું.
એવું છે?
તાણી ડાયરેક્ટ આલી છે, ઓનલાઈન ઓનલાઈન.
ડાયરેક્ટ કનેક્શન કરી કોતાય? અલે હા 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 હા, આ કોઈ કોપ પેણે કોપ મેલ્યો મને રાજુ.
અલ્યા, ક્યારે ચિયો થોડા આમ ઠીચુક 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 કરી.
આપણે તો જો ખેતરમાં જતો જ નહીં. આ ટાઢા સોયલા ચમન પેલા ખેતર એ ટાઢા સોયલા બેઠો તો શાંતિથી.
હા, માં તો બધું માથે પડ્યું, બૈરું એ માં તો માથે પડ્યું, હા, છોકરું એ માથે પડ્યું.
ના, મારે તો છોકરો કમાય છે યાર, 50,000 મહિના પગાર છે એક છોકરાને એકદમ.
આખો દાળ કોમ કોમ મને કરાવશી. એમ તો મારે આવક છે દોઢ દોઢ મહિના ઉતરી જ છે, પણ શું કરવાના, એકે નહીં વાર તો.
આ આઈ આઈ તમારી પેલી
હા, મને તો દુખાય છે તો.
તો અહીં તમે પેલી કરશો.
એ તો એમાં તો વાત જ છું,
અરે મૂર્તિ, તમે ઓય આવીને બેઠા.
હા, હું રાજુ તો આવશી, તમે ઘેરમાં આવશી જાઉં.
બધું લઈ આવ્યું.
અરે પણ હું તો તારી પેન વાળી, હું રાજુ બોલાવીને આવા હતે, હું તો ઓય આવ્યો પછી.
આ તો કદાચ ખેતમ જાય કે મને કીધું કે હું અમદાવાદ ખેતમ જઉં.
અરે આ ઓબા આવડા મોટા થઈ જાય યાર.
તાર
નહીં તેના હતા બોલો, આપણે રમતા હતા ને.
આવડા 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 આવડા
આ જોજે ઓબા બુડા કેટલી કેરીઓ વળગી છે. હા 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 હા.
લુંદા થઈ ગયું છે.
આ 2 ફૂટ તો લોબી કેરી આવી છે.
આ કેરી જેવી થાય મોડિયા જેવડી પાછી.
ઓવા.
રાત દાડ ને તો કોપ મિલે પોણી ના.
પેલું રાજાપુરી ક્યાં કેવું પેલું કહેવાય,
ભૂતપુરી.
અલ્યા, અમરેશપુરી.
અરે
અમૃતપુરી કેરી જેવી આ પાછી.
અરે અમરેશપુરી તો પેલા નોમ હતું યાર, પેલો હતો ને યાર વિક્રમ ઠાકોર ના પિક્ચરમાં.
કનું
અલ્યા, એ તો પેલો પૂરી.
એનું નામ એવું હતું? કયો પૂરી પાછું?
અલ્યા,
એ ખાવાની પૂરી.
પૂરી પૂરી.
અલ્યા, તમે બીજું બધું માથાકૂટ જશો ને, મને રમવાનું છે પેલું હંતા ગો રમવું છે.
અલ્યા પેલા કેરી નામ તો કહેવાય રાજાપુરી કેવી?
એ પણ એ પૂરી
હા, કેરી કેવી કે રાજાપુરી કે પૂરી?
કે હવે કેરીની મેરા પૂરી બાજુ સાઈડ પૂરી.
મૂર્તિ કેરીની મેળો તમે.
હા, પેલું રંભારું કરીએ આપણે, રંભારું કરો પેલું.
મૂર્તિ ના લે.
હું ના લઉં
ઓવા.
હા તો
બધે ચોચમ કરી દઉં.
ના,
હા તો
તાન તો
તમે ઓય હંતા રહ્યા, હંતા મૂળ રાજુ હંતાઈએ.
એવું કરવું પડશે.
ઓવા.
તમે હાન થઈ જો.
હા, તમે દાવ ને તમે.
ઊંધા ફરી દો.
હા, ઇન્દોર લ્યો, અમદાવાદ હાન થઈ જો.
અરે એક બેન ખડા થઈને ના કરતા પાછા.
ઓવા ગણતા આવડે છે ને?
એકલી તો આવડે છે ને,
640 85.
એકલી તો આવડે છે ને, તો પછી તમે ઘણી હીરા અમે હંતાઈ દે.
ઓ ના, ગણી નાખું છું આજ તો.
ઘણો તારે.
હા, કરો તાર. ઓય રાજુ ભેડા હંતાઈ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. આવું છું તો અરે તે બાબા હંતાઈ ગયા છે. અરે પછી આ બાવ મેલ્યો નહીં, આજુબાજુ ખોળ્યા કરી મેલું નહીં હેત તો ભૂઈમાં પહેરે તો ખોળવા તો ખોળ્યા કરી મેલવા નહીં. આ બાજરીમાં ભૂઈ પડી જવાય છે. એમ તો પેલું ખોળા બધું છે પાછું. મને ક્યાં આલ્યો.
ભૂત પાડે એટલે પણ મારે એક આઈડિયા મારવી છે. આજ આ બાજુ હું આ એક ખીતુડો કાય થયો અને જો કોઈ બાજુ પહેરી જાય ને તો પેલા રાજ્યાને જયાનો મેલોને કાતો કઈ ખાલી ખબર નહીં ને. તો મને જોવા દે કે કેવા બાજુ હંતો નહીં હંતો. અરે વાત હોભળું તાને કઈ રહી તો હોભળી જાય ને તો ઉના નાહી મારે ખોલવાય નહીં પડે. ઉના આમ આમ બોલી નહીં આમ રણછોડજી શીતળો કાય થયો તે ગતાપ કરી નાખ્યો આમ ચાલે ગોમ આમ ફરી વળ્યો. અને તમે જોવો તો બાદળ બદલ હ મને ફેંકવા દે ભાઈ, ફેંકવા દે. આ મારો કઈ કઈ તો મારી જીભ ગઈ છે બધા. આ નેકળતા કેમ નહીં? આમ કે બીકવાનો પણ નેકળતા નહીં કેમ? અરે મારા નળું હ હાય હું વળી કે પેલો હાફ પડી ગયો હું બધો કાળો મજૂર અરે ભાઈ કઈ શીખર આ ધોતિયા ગોઠું મોઠું ભરાઈ ગયું બધું આ બાજરાનું. કોઈ દેખાતા નહીં. બાજરી બધી ફરી વળે હું તો. આ શીતળો કાંઈ થયો હો બતા નહીં. આ શીતળો
આ મસ્ત, આ મસ્ત.
નાખ્યો લે જેવું નાખ્યો. ચંપલ લેવા દે ને ચંપલ જે મેલી ના શું કર કઈ જાય છે દેખાતા જ નહીં.
અરે હું પૂરા દીવાને નહીં યાર કોઈ.
આ મન કરી છે
અરે હા, હું થયું?
તમારો હંતા હંતા મારું ગોળ થઈ ગયું મન.
અરે હા હા, તારો ડોળો તો બે નંબર નો થઈ ગયો છે.
હા, બે નંબર થઈ ગયો. હું મારા તો નહીં રમવું હંતા ગોળ,
અરે આ તું કહેતો હતો. અરે આ પેલા મૂર્તિ આયા.
મારે નહીં રમવું.
અરે મૂર્તિ અમા,
મુરજી હું મુરજી છે લાય લાય બધી છે.
અરે મૂર્તિ અમા. અરે વાહ, રાજુ મર કર્યો.
આ થોડા લે કરે છે. હું
હું કહી દઉં
અરે કોણ કર્યું લેવો ને?
મકરા જેવું થઈ ગયું છે હવે.
હું તો કઈ નહીં પાછું.
અરે તમારી બાજરી માં
એ બાજરી મહી કર્યું
અરે મેં પોઈ હતા તું ખરું મોટા આડું મોટું બેઠી એમ હતો.
કહેતા નહીં બુડે તમે યાર.
અરે કહેતા નહીં યાર, પેલું તમે તો પેલું છોકરી શીતળો આવ્યો તે
કાંઈ
જો કે કાળો ગધા પૈના ચિત્રો કાય તો તે જુઓ તો.
ઉલાર નહીં તમે.
આવા આવા વાતની નતો.
ના, અરે રાજુ, હું જાઉં તે
લાલ થઈ ગઈ છે. હું એ જાઉં, મને ખાતે નીકળી જવા દે.
તમે ડોળું પકડી નાય.
જો હતા તમે મને નહીં જવું ભાઈ.
મને ના હવે મારું.
વાહ જીજે 2.